Congress 149 સીટ ઉપર હતી કે માધવસિંહ સોલંકી હતી.
માધવસિંહ સોલંકી હોય. હા.
આ જ પ્રજા હતી, આ જ જનતા હતી.
હમ હમ
આ જ જનતાએ એવી અંજલિ છાંટી દીધી કે સિંહ રૂપી કોંગ્રેસ આટા મારતી હતી ને આ જ તાનાશાહ જે ભાજપ કરી રહી છે એવું કોંગ્રેસ કર્યું હશે.
હમ હમ હમ
આવું મારું એટલા માટે માનવું છે કે એકાએક 33 સીટ કેમ આપી દીધી?
હમ. ગુજરાતમાં કોંગ્રેસની રાષ્ટ્રીય અધિવેશનની સીડબ્લ્યુસીની એક બેઠક અત્યારે ચાલી રહી છે. આ બેઠકની અંદર મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવશે અને આ નિર્ણયો બાદ એઆઈસીસીના જે નેતાઓ છે તેમની સમક્ષ આ વાત આવતીકાલે મૂકવાના છે. મારી સાથે ગુજરાત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Pratap Dudhat જોડાયા છે. પ્રતાપભાઈ, સીડબ્લ્યુસીની એક બેઠક ચાલી રહી છે, કયા ખાસ મુદ્દાઓ સીડબ્લ્યુસીની બેઠકની અંદર, ખાસ ગુજરાતની અંદર અધિવેશન મળી રહ્યું છે એટલા માટે ગુજરાતને લઈને કયા કયા મુદ્દાઓ ચર્ચા એ થઈ શકે છે ને જે આવતીકાલે એઆઈસીસીના મેમ્બરની સમક્ષ મૂકવામાં આવે તેવી શક્યતાઓ છે?
ગયા વીકની અંદર ગુજરાતના બધા જ જિલ્લા કોંગ્રેસના પ્રમુખોને રાહુલજીએ વ્યક્તિગત 1 to 1 સાંભળ્યા હતા અને અમુક મુદ્દાઓ જે એને ધ્યાન ઉપર લેવાના હતા કે જમીની હકીકત એમના સુધી પહોંચે એના માટેનું એક આખું મિકેનિઝમ ગોઠવાય એના એક પ્લાનિંગના ભાગરૂપે એક એક વ્યક્તિને સમજવાનો એણે પ્રયત્ન કર્યો.
હમ હમ હમ
એ પહેલાં એટલે કે અંદાજે 20-25 દિવસ પહેલાં Rahul Gandhi પ્રદેશ કોંગ્રેસમાં પણ આવ્યા હતા અને આવીને પ્રદેશના નેતાઓથી લઈને આખો દિવસ મેરેથોન મિટિંગો રાખી અને વ્યક્તિગત બધા જ સંસ્થા એટલે કે કોંગ્રેસ સંસ્થાની બધી વિવિધ પાંખોને સાંભળ્યા હતા.
હમ હમ
આજે સીડબ્લ્યુસીની મિટિંગ અહીંયા જ્યારે મળી રહી છે ત્યારે આવનાર દિવસોમાં હિન્દુસ્તાન જે આખું પીડિત છે એનો જીવ ક્યાંય હોય તો ગુજરાતમાં છે, કારણ કે ગુજરાતથી બનેલા પીએમ છે, ગૃહમંત્રી આપણા દેશના પીએમ એઝ એ અમિતભાઈ હોય કે દેશની પીએમ તરીકે સંભાળ્યા બાદની જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, આર્થિક કટોકટીમાં દેશ હોય, બેરોજગારીનો વ્યાપ વધ્યો હોય, ખેડૂતો પાયમાલ થયા હોય, બેરોજગારીનો વ્યાપ વધ્યો હોય, વિવિધ મુદ્દાઓને
હમ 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 હમ
ઢંઢોળી અને લોકોને પડતી મુશ્કેલીઓની પ્રાણ પ્રશ્નોની વાત લઈ અને કોંગ્રેસ જમીન ઉપર એટલે કે જે એક લેવલ ઉપર બેસતી હતી એનીથી જમીન ઉપર આવી છે.
હમ
દાખલા તરીકે રાહુલજી ટૂંકા ગાળામાં એક મહિનામાં ગુજરાતને 3 વખત ઢંઢોળવાનો પ્રયત્ન કર્યો હોય.
હમ હમ
2017 વખતે આ જ પ્રમાણે રાહુલજીએ 6 મહિના 7 મહિના અગાઉ કોંગ્રેસ પાર્ટીને વેગવંતી બનાવવા માટે ગામડે ગામડે યાત્રાઓ કરી હતી અને 77 સીટ સુધી પહોંચ્યા હતા.
હમ
ફરી વખત કાર્યકર્તાઓમાં ઉર્જા આવે, પાર્ટી મજબૂત થાય અને લોકોને પડતી મુશ્કેલીની ઢાલ કોંગ્રેસ બને એના ભાગરૂપે મુદ્દાઓને આજે પાર્ટીના મહત્વના 180 લોકો આખા દેશના ભેગા થયા છે.
હમ હમ.
આવતીકાલે અમારી સીડબ્લ્યુસીની આજની મિટિંગ પત્યા બાદ આવતીકાલે અધિવેશનમાં આ મુદ્દાઓ પ્રજા સમક્ષ અને મીડિયા સમક્ષ આવશે.
તમે કહ્યું કે એક મહિનાના ટૂંકા ગાળાની અંદર 3 વખત ગુજરાતની અંદર Rahul Gandhi એ મુલાકાત કરી.
પહેલી મુલાકાત Rahul Gandhi ની, લગ્નના ઘોડા અને રેસના ઘોડા, વારંવાર આ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, વારંવાર આ મુદ્દે એ સમાચારો એ ટીવી માધ્યમોની અંદર પણ આવી રહ્યું છે. આ કોંગ્રેસના નેતાઓને પણ ખ્યાલ છે. તો એવા કયા લગ્નના ઘોડા અને રેસના ઘોડાની હજુ એ ચર્ચા થઈ રહી છે? આમ તો કોંગ્રેસમાં એ છેલ્લા કેટલાક સમયની અંદરની વાત કરવામાં આવે તો 55 જેટલા ધારાસભ્યો, 12થી 13 જેટલા સાંસદો એ પાર્ટી છોડીને ગયા છે. હજુ પણ કોંગ્રેસમાં કેટલા બધા લગ્નના ઘોડા પડ્યા છે?
જેટલા લગ્નના ઘોડાને જવું હતું એ 90% જેટલા જતા રહ્યા છે. કોંગ્રેસ આટલી ડાઉન હિન્દુસ્તાનની અંદર 130-33 વર્ષના ટાઈમની અંદર ક્યારેય ગઈ નથી. આનાથી ડાઉન જવાનો હવે પ્રશ્ન એટલા માટે ઉપસ્થિત નથી થતો કે હવે અપ થાય. કોઈ પણ નિયમ છે, ડાઉન પછી અપ ને અપ પછી ડાઉન. કોંગ્રેસને ડાઉન જવાનો પ્રશ્ન નથી. જેટલું અપ થશે કોંગ્રેસ અપ થશે ને ડાઉન થશે ભાજપ ડાઉન થશે.
કયા કારણોસર તમે આવું કહી રહ્યા છો? એવી કઈ રણનીતિ કોંગ્રેસની છે? તમે એમ કહ્યું હતું કે કોંગ્રેસ એ હવે અપ થશે, ભાજપ હવે ડાઉન થશે. એક 15-20 દિવસ પહેલાંની એ તમામ એ જિલ્લાના પ્રમુખોની સાથેની થયેલી ચર્ચા બાદનું આ નિવેદન છે Pratap Dudhatનું.
નિવેદન મારું કોંગ્રેસ કરતાં એક આમ પબ્લિક તરીકે હું બોલી રહ્યો છું.
ઓકે.
કોંગ્રેસના નેતા તરીકે કરતાં હું એમ સામાન્ય વાત સમજાવું કે કોંગ્રેસ આટલી ડાઉન ફ્લોમાં ક્યારેય ગઈ જ નહોતી, જેટલી ડાઉન ફ્લોમાં આજે છે એ સ્વીકારવામાં કંઈ નાના પોતી નથી. તો હવે આનાથી ડાઉન જવાનો તો પ્રશ્ન નથી, જગ્યા જ રહી નથી ડાઉન જવાની. લોકો પીડિત છે, લોકો સમસ્યાથી ઘેરાયેલા છે અને તાનાશાહીથી ભારતીય જનતા પાર્ટી જે પદ્ધતિ અપનાવી છે, જે પ્રમાણની ભાજપ સંસ્થા મારફત જે દેશની અંદર અને ગુજરાતમાં શાસન ચાલી રહ્યું છે, હું તમને દાખલો આપું કે ગુજરાતની અંદર અમરેલીમાં એ આજે સમજી લો 99 કે 100 દિવસ થયા, એક ગરીબની દીકરીને ન્યાય મેળવવા માટે એણે 2 દિવસ પહેલા વડાપ્રધાનને પત્રો લખ્યા, પત્ર તો અમે પણ લખ્યા, મીડિયાએ પણ હકાયું, ગુજરાત આખાએ જાગૃતિ કરી, ન્યાય આપ્યો ખરો? એ જ અમરેલીમાં બીજી 2 દીકરીઓ ઉપર એક શિક્ષકે બળાત્કાર કર્યો, ન્યાય મળ્યો ખરો? ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, વિદ્યાર્થીઓને નોકરીઓ લેવી છે તો એને ગાંધીનગરમાં પ્રવેશ નથી મળવા દેતા. બધો જ સમાજ પીડિત છે. ત્યારે કોંગ્રેસ સંસ્થાના હકીકત કોંગ્રેસને માનવાવાળા લોકો અડીખમ ઊભા રહે અને લોકોની વચ્ચે જાય તો પ્રજા જોડાય. આવું મારું એટલા માટે માનવું છે કે પ્રજા રાહ જોઈને બેઠી છે. અને CWC meeting થઈ ગુજરાતમાં ઘણા વર્ષો પછી આ એક બનાવ બનવા જઈ રહ્યો છે. માટે લોકોને મીટ માંડીને જ્યારે બેઠા ત્યારે કોંગ્રેસ ખરા સમયે જમીન ઉપર આવવાની શરૂઆત કરી છે અને જમીન ઉપર ગામડાથી લઈ શહેરથી લઈને લોકોને પડતા મુશ્કેલીઓને ઉજાગર કરશે. પ્રજા જ્યારે પડખું બદલાવે, આ ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખો હતા, આ ભારતીય જનતા પાર્ટીના બૂથ પ્રમુખો હતા, આ ભારતીય જનતા પાર્ટીની અંદર બધું જ હતું. 2015નો મારો હું દાખલો આપું કે એક પ્રજાએ પડખું બદલાયું તો ભાજપના ઉમેદવાર નહોતા મળતા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો વખતે. પ્રજા મન બનાવી લે તો હું માનું છું ત્યાં લગી જીરોમાંથી સર્જન ગમે તેને કરી શકે.
તો પ્રજાને મન બનાવવા પાછળ 2017 અને 15ની આપે વાત કરી. 2017 અને 15ની અંદર કોંગ્રેસ તરફ એક જુહાળ હતું, લોકો પણ જાગૃત થયા હતા અને ખાસ એ ફાયદો કોંગ્રેસને પાટીદાર અનામત આંદોલનનો થયો, એ કોંગ્રેસ સ્વીકારી પણ રહી છે. તો હવે 2027ની વિધાનસભાની ચૂંટણી, 10 વર્ષનો એ સમયગાળો, 10 વર્ષ પહેલાં કોંગ્રેસ એ કયા લેવલે હતી ને આજે કોંગ્રેસની માત્ર ને માત્ર ગુજરાત વિધાનસભાની અંદર ગણ્યા ગાંઠ્યા આંગળીના ટેરવે ગણાય એટલા ધારાસભ્યો વધ્યા છે. તો હવે લોકોની વચ્ચે કયા મુદ્દા આધારિત કોંગ્રેસ જશે ને લોકોના કયા મુદ્દા એ કોંગ્રેસ ઉઠાવી અને વિરોધ પ્રદર્શન કરશે?
પ્રદીપભાઈ, મારી એવડી કોઈ ઉંમર નથી, પણ મેં સાંભળ્યું છે બાળપણમાં, હું 43 યર રનિંગ એટલે કે 32 વર્ષ પહેલાં કોંગ્રેસનું શાસન ગુજરાતમાં હતું, જે આજે ભાજપ મેજિક 162 આજુબાજુ સીટો ઉપર છે, કોંગ્રેસ 149 સીટ ઉપર હતી, તે માધવસિંહ સોલંકી વખતે.
માધવસિંહ સોલંકી વખત. હા.
આ જ પ્રજા હતી, આ જ જનતા હતી. આ જ જનતાએ એવી અંજલિ સાટી દીધી કે સિંહ રૂપી કોંગ્રેસ આટા મારતી હતી ને આ જ તાનાશાહ જે ભાજપ કરી રહી છે એવું કોંગ્રેસ કર્યું હશે. આવું મારું એટલા માટે માનવું છે કે એકાએક 33 સીટ કેમ આપી દીધી? 149માંથી 33 સીટ. ત્યારે પણ અમુક અમુક એવા કાંડો થયા હશે, અમુક એવા કિસ્સાઓ બન્યા હશે જે આજે સાસવારે બનાવો બને છે. આપણા ગુજરાતના ગૃહમંત્રી ભાઈ હર્ષભાઈ કહે કે બુલડોઝર તો ચાલશે. કોની ઉપર? ગરીબના ઘર ઉપર. એ જ પાર્ટીના અમુક માથાભારે લોકોના ઘર ઉપર બુલડોઝર હાલ્યા ખરા? નહીં હાલ્યા. બળાત્કાર ત્યાં સજાઓ કરે છે ખરા? નથી કરતા. રેપિસ્ટ લોકોને ઉલટાના બહાર લાવે છે, ગુનેગારોને બહાર લાવે છે, ભયનું વાતાવરણ ફેલાવે છે. ત્યારે આ પ્રજા અમને વિશ્વાસ છે કે 156 સીટ આપ્યા પછી લોકશાહીમાં વિશ્વાસ નહીં રાખતા લોકો કોંગ્રેસને તોડવાનો પ્રયત્ન કર્યો, જે પ્રજાને ગમ્યું નથી. પણ મેં કીધું એમ કોંગ્રેસ ખરા અર્થમાં કાર્યકર્તાથી લઈને નેતાઓ શિસ્તબદ્ધ પ્રજાની વચ્ચે જાય તો જે મારો અનુભવ છે, મેં નાની ઉંમરમાં પ્રદીપભાઈ ઘણી ઇલેક્શન હું લડ્યો છું.
બિલકુલ.
2010માં હું રાજકારણમાં આવ્યો, હું 2 વાર જિલ્લા પંચાયત, 2 વાર યુથ કોંગ્રેસની ઇલેક્શન લડ્યો, 3 વાર ધારાસભા લડ્યો, 2 ધારાસભા 2000 મતની અંદરની સાઇઝમાં હું હારેલો છું. એકવાર ધારાસભ્ય બન્યો. પ્રજા માટે લડો ત્યારે પ્રજા તમારી જોડે રહે છે, આ મારો અનુભવ છે. ત્યારે હું કોઈને શિખામણ નથી આપતો, પણ હું મારી જાતને સુધારીને પ્રજાની માટે લડું. મારા જેમ આખા ગુજરાતના નેતાઓ લડવાનું એટલે કે મીન્સ કે પ્રજાના પ્રશ્નો માટે જો હકીકત ખરા અર્થમાં કોંગ્રેસી બનીને લડે તો પ્રજા આ વખતે કોંગ્રેસને સહકાર આપશે.
પ્રતાપભાઈ, એક છેલ્લો સવાલ. સૌથી પહેલો પત્ર, તમે જ વાત યાદ કરાવી એટલે હું તમને સવાલ કરું છું, પાયલ ગોટી મામલે સૌથી પહેલો પત્ર એ રાજ્યના મુખ્યમંત્રી અને ખોડલધામના ચેરમેન નરેશ પટેલને Pratap Dudhatના લેટર હેડ ઉપર ગયો કે આ મામલે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, સરઘસ કોને પૂછીને કાઢ્યું, પટ્ટેથી કોને માર્યો, આ મામલે ન્યાયિક તપાસ થવી જોઈએ. 3 મહિના, આપે કીધું 100 દિવસનો સમયગાળો વીત્યો, ક્યાં સુધી લડાઈ લડવી પડશે આ મામલે? ક્યાં સુધી Pratap Dudhat આ મામલાને સતત લોકોની સમક્ષ ઉઠાવતા રહેશે અથવા અવાજ બનશે કે જ્યાં સુધી એ દીકરીને ન્યાય ન મળે ત્યાં સુધી?
અમુક કિસ્સાઓ એવા હોય કે જ્યાં ક્યારેય ના ભૂલાય, જેમાંનો આ પાયલ ગોટીનો કિસ્સો કોંગ્રેસના ઇતિહાસમાં અણઘડિત બનેલા બનાવો આજે પણ ભાજપ યાદ કરે છે. હું જાહેર જીવનમાં જ્યાં સુધી રહીશ ત્યાં સુધી આ પ્રશ્નને લોકોની વચ્ચે લાવતો રહીશ, મારી વાતમાં વાગળતો રહીશ. શા માટે કે ન્યાય કરવાવાળા હું જ્યાં ઊભો છું ત્યાંથી લઈને દિલ્હી સુધી ભાજપવાળા છે, અન્યાય કરવાવાળા પણ ભાજપવાળા છે. ત્યારે કામની જગ્યાએ લાજવાની જગ્યાએ ગાજવાનું કામ કરતી ભાજપ માટે આ તમાશા રૂપી અમરેલીનો બનાવ છે. અમે હાઈકોર્ટમાં ઊભા છીએ આજે, અમારા એડવોકેટ મારફત અમારી લડાઈ પણ ચાલે છે. અને પાયલ ગોટી મામલે જ્યાં સુધી જાહેર જીવનમાં રહીશું ત્યાં સુધી ભાજપના કાન પકડવાનું કામ કરતા રહીશું. અને આ મુદ્દાને ક્યારેય અમે સમવા એટલા માટે નહીં દઈએ, ક્યારેય અમે આ વાતને એટલા માટે ભૂલવાના નથી કે ગરીબની દીકરીને, ખેડૂતની દીકરીને અત્યાચાર જાણી જોઈને બાહુબલી બલી બનવા માટેના નેતાઓના અબરખાઓ સકનાચૂર થયા છે. અને ભાજપને આ તમાશો આ દીકરી એટલા માટે માર્યો ગણાય કે આ દીકરીને પૈસાની પણ ઓફરો કરી હતી, આ દીકરીના ઘર ઉપર પણ દબાણો લાવ્યા હતા. આ દીકરી પરમ દિવસ સુધી ડગી નથી. એણે 22 લોકોને પત્ર લખ્યો, વડાપ્રધાનને પત્ર લખ્યો, અન્ય 21 જણાઓ મહત્વના ભાજપની પાકના આગેવાનોને પત્ર લખ્યો. આજે પણ ગાંધીજીની ચિઠ્ઠીઓ, સરદાર સાહેબની ચિઠ્ઠીઓ વાંચનમાં શા માટે આવે છે? ઇતિહાસની અંદર આ દીકરીનું કાંડ, દીકરી ડગી નથી ત્યારે અમે એને જબાન આપી છે. તો અમે અમારા ભાષણોમાં, અમારી વાતમાં જ્યાં પણ ભાજપની વાત આવશે ત્યાં આ મુદ્દાને ઉપસ્થિત કર્યા વગર રહેવાના નથી.
બિલકુલ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Pratap Dudhat હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસ હવે એ સ્તરે પહોંચી ચૂકી છે કે હવે અહીંથી નીચે જવાનો કોઈ પ્રશ્ન નથી. હવે અહીંથી કોંગ્રેસ એટલી ઉપર આવશે કે સામે પક્ષે એટલી જ ભારતીય જનતા પાર્ટી નીચે જાય તેટલી શક્યતાઓ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે Pratap Dudhatની આ વાતને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.